વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. કરારવિંદે ન પદારવિંદમ મુખારવિંદે વિનિવેશયન્તમ વટસ્ય પત્ર સ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. યદપાંગપરિષ્પંદે વિશ્વમેતદ્વ્યવસ્થિતમ સ્વામિનારાયણો શ્રીમાન સોયં વિજયતે તરા.
મને વાલો લાગે હો, મને વાલો લાગે શ્રી મન મંદિરે તુલસીની માળા ભવ બંધન ના તોડશે. ગોવિંદ જય જય ગોપાલ જય જય
गाइए, सब गाइए तालियों के साथ।
ગોવિંદ જય જય ગોપાલ જય જય રાધા રમણ હરિ ગોવિંદ જય જય. ઓ રાધા રમણ હરિ ગોવિંદ જય જય. ગોવિંદ જય જય ગોપાલ જય જય. ઓ ગોવિંદ જય જય ગોપાલ જય જય. ઓ રાધા રમણ હરિ ગોવિંદ જય જય. ઓ રાધા રમણ હરિ ગોવિંદ જય જય. ગોવિંદ જય જય ગોપાલ જય જય. ગોવિંદ જય જય ગોપાલ જય જય. રાધા રમણ Govind જય જય.
રાધા રમણ હરિ ગોવિંદ જય જય.
ગોવિંદ જય જય ગોપાલ જય જય.
ગોવિંદ જય જય ગોપાલ જય જય. ગોવિંદ જય જય ગોપાલ જય જય. ગોવિંદ જય જય ગોપાલ જય જય. ગોવિંદ જય જય ગોપાલ જય જય. ગોવિંદ જય જય ગોપાલ જય જય. ગોવિંદ જય જય ગોપાલ જય જય. ગોવિંદ જય જય ગોપાલ જય જય. ગોવિંદ જય જય ગોપાલ જય જય. ગોવિંદ જય જય ગોપાલ જય જય.
Shri Swaminarayan નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય ઘનશ્યામાય શ્રી નીલકંઠા શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન,
જય.
શ્રી લક્ષ્મીનારાયણ દેવ,
દેવની જય.
શ્રી રાધારમણ દેવ,
દેવની જય.
શ્રી બાલકૃષ્ણ
લાલ કી જય.
શ્રી રામચંદ્ર ભગવાન,
ભગવાનની જય.
શ્રી દ્વારિકાધીશ
ઈશની જય.
શ્રી વિઘ્ન વિનાયક દેવ,
દેવની જય.
શ્રી પવન સુત હનુમાન.
જય.
ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
મનુસ્તુ શતરૂપાયા તિસ્ર કન્યાસ જગ્નિરે.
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 આકૃતિ દેવહૂતિશ્ચ પ્રસૂતિરિતિ વિશ્રુતા.
આકૃતિ દેવહૂતિશ્ચ પ્રસૂતિરિતિ વિશ્રુતા.
આકૃતિ દેવહૂતિશ્ચ પ્રસૂતિરિતિ વિશ્રુતા.
આકૃતિ દેવહૂતિશ્ચ પ્રસૂતિરિતિ વિશ્રુતા.
મનુસ્તુ શતરૂપાયા તિસ્ર કન્યાસ જગ્નિરે. આકૃતિ દેવહૂતિશ્ચ પ્રસૂતિરિતિ વિશ્રુતા. પ્રસૂતિરિતિ વિશ્રુતા. પ્રસૂતિરિતિ વિશ્રુતા.
પવિત્ર ગંગા નદીના કિનારે પરીક્ષિત રાજાએ બે હાથ જોડી સુખદેવજી મહારાજને પ્રાર્થના કરી છે, ગુરુદેવ, 7 દિવસમાં મારું મૃત્યુ થવાનું છે, હું મારા મૃત્યુને સુધારી શકું? 7 દિવસમાં હું મૃત્યુને સુધારી શકું એવો મને રાહ બતાવો. આ માયાને તરવી હોય તો કેમ તરી શકાય? આ શરીરમાં રહેલા જીવનું કલ્યાણ કરવું હોય તો એ કલ્યાણ કેમ કરી શકાય? ગુરુદેવ, આટલી મહાન ભગવાને સૃષ્ટિ બનાવી, હજારો માનવો બનાવ્યા, હજારો પશુઓ બનાવ્યા, હજારો પક્ષીઓ બનાવ્યા.
તમે માછલીઓ જોઈ છે? માછલીઓનું એક માછલી ઘર હોય છે મુંબઈમાં અને મોટા મોટા શહેરમાં. અમે છેલ્લે એકવાર દુબઈમાં ગયેલા તો ત્યાં એક બહુ મોટું માછલી ઘર છે અને એ માછલીઓ જાત જાતની માછલીઓ, એક એકના કલર તમે જુઓ, એક એકની આંખ તમે જુઓ, અદ્ભુત ભગવાને એના કલર બનાવ્યા છે, અદ્ભુત. અરે ક્યારેક તમે વાડીએ જાઓ અને એકાદું પતંગિયાને તમે જુઓ તો જોજો એ પતંગિયામાં કેટલા સરસ ભગવાને કલર પૂર્યા છે. એકાદ નાનકડું ક્યારેક મોરનું પીછ તમારા હાથમાં આવી જાય તો એ મોરના પીછને આમ હાથમાં લઈ અને તમે એની સામે જોજો, એના એક એક કલરને જોજો, અદ્ભુત કલરો ભગવાને એમાં પૂર્યા છે, અદ્ભુત કલરો પૂર્યા છે. અરે ક્યારેક સાંજનું ટાણું હોય ને વાડીએથી પાછા આવતા હોઈએ, અંધારું થઈ ગયું હોય અને રસ્તાની બંને બાજુ ક્યારેક નજર કરીએ ને તો નાની નાની ઝીણી ઝીણી લાઈટ દેખાય. આપણને વિચાર આવે કે અહીંયા નાના નાના ટમટમિયા કોણે કર્યા? નાની નાની લાઈટ દેખાય. આ ઈશ્વરે એટલી અદ્ભુત રચના કરી છે. આ એ જ પાણી હોય, એ જ પ્રકાશ હોય. તમારા ઘરના આંગણે તમે આંબો વાવો, આંગણે તમે લીમડો વાવો, આંગણે તમે આંબલી વાવો, ત્રણેય ઝાડ તમે વાવી અને દરરોજ સવારની અંદર એક ડોલ ભરી અને તમે પાણી પાવા જાઓ. એ પાણી પાનારા બેનનું નામ શાંતાબેન હોય ને, તો શાંતાબેન દરરોજ લીમડાને પાણી પાય, આંબાને પાણી પાય, આંબલીને પાણી પાય. એક જ બેન એક ડોલ ભરી અને ત્રણેય ઝાડને પાણી પાય. પણ ત્રણેય ઝાડને જ્યારે ફળ આવે ને ત્યારે આંબાની કેરી મીઠી હોય, લીમડાની લીંબોળી ખાઈએ ને તો કડવી હોય, અને આંબલી ખાઈએ ને તો ખાટી હોય.
આંબલીનું નામ લઈ તો આમ મોઢામાં પાણી આવે ને, તમને આવ્યું ને? હા, ઈશ્વરની રચના તો તમે જુઓ, એક જ પાણી હોય, એક જ પ્રકાશ હોય, એક જ હાથથી કાયમ પાણી પવાતું હોય. ડુંગળીનો છોડ હોય, કાયમ ગુલાબ જળ પાવ તમે, કાયમ કેસર જૈન તમે મૂક્યા હો, કોઈ દી એની સુગંધમાં ફેર આવે? ઈશ્વરની રચના આટલી અદ્ભુત છે. આજ પરીક્ષિત રાજાએ સુખદેવજી મહારાજને પ્રશ્ન કર્યો છે, ગુરુદેવ, મને તમે આ સૃષ્ટિની રચના સંભળાવો. એક નાનકડા એવા જીવની અંદર, નાનકડા એવા જીવની અંદર આ શરીરની રચના જે પ્રભુએ કરી છે. આપણું અવડું મોટું શરીર છે, આ શરીરની અંદર એક જીવ છે. જીવ ક્યાં રહે છે તમને ખબર છે? આપણે બધા એમ જ કહીએ છીએ ને કે જીવ અહીંયા રહે છે. અહીંયા તો હૃદય છે, હૃદય ખાલી પમ્પિંગ કરે છે, પણ આપણને અહીંયા રહે છે. ભાગવતજી આજ આપણને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે કે માણસના સંપૂર્ણ શરીરમાં પોતાની જ્ઞાન શક્તિએ કરી અને આ જીવાત્મા નિવાસ કરે છે. કોઈ માથામાં વાળ ખેંચે ને તો ખબર પડે, અને બેઠા હોઈએ ને પગમાં કોઈ ટાચણી મારે ને તોય ખબર પડે. જો જીવ માત્ર હૃદયમાં રહેતો હોય, જીવ માત્ર જો હૃદયમાં રહેતો હોય તો શરીરના બીજા અંગમાં તમને કોઈ દુઃખ થાય, કોઈ તમને પીડા થાય, તમને કોઈ ગોદો મારે તો ખબર ન પડે? પડે. રુસ્તોણું સૂક્ષ્મ છિદ્રૂપો જ્ઞાતા વ્યાપ્યામ ખિલામ તનુમ. આ જીવ એટલો ઝીણો છે. કેટલો ઝીણો છે? આંખથી દેખાય? ન દેખાય. તમારા વાળના છેડાના ભાગને સાંભળજો, બાલાગ્ર સતભાગસ્ય સતધા કલ્પિતસ્ય ચહા. લાંબા વાળ હોય અને એનો છેડાનો જે ભાગ હોય એ છેડેથી આમ ફાટી ગયો હોય. આ ભાગવતમાં લખ્યું છે, તમને ખબર છે તમારે ક્યાં ફાટે છે? લાંબા મોટા વાળ હોય એમાં છેડાનો જે ભાગ હોય એ ફાટી જાય. ભાગવતજી લખે છે કે ફાટેલા કટકાને, એક કટકાને હાથમાં લેજો.
એક વાળમાંથી જે ફાટીને બે ભાગ થયા હોય એમાંથી એક કટકાને લઈ અને એક કટકામાંથી નાનકડો જે એક કટકો હોય એના 1000 કટકા કરજો. થાય આપણાથી? અને 1000 જે કટકા કરો ને એમાંથી વળી એક કટકો લઈ અને એના વળી 1000 કટકા કરવાના. બાલાગ્ર સતભાગસ્ય સતધા કલ્પિતસ્ય ચ. વાળનો છેડાનો ફાટેલો જે ભાગ હોય એ ભાગના એક કટકાના 1000 કટકા, એમાંથી એક લઈ અને એના 1000 કટકા, અને આનાથી હજી ઝીણો, આનાથી હજી સૂક્ષ્મ જીવ છે. અને આ જે જીવ છે પોતાની જ્ઞાન શક્તિએ કરી અને આ શરીરમાં રહ્યો છે, ક્યારેય કપાતો નથી. એટલો નાનો જે જીવ છે એ જીવ ક્યારેય કપાતો નથી, ક્યારેય મરતો નથી. શરીરનું મૃત્યુ થાય છે, અંદર રહેલો જે આત્મા છે ને એનું ક્યારેય મૃત્યુ નથી. ન જાયતે મ્રિયતે વા કદાચિત નાયમ ભૂત્વા ભવિતા વા ન ભૂયઃ. આ આત્માનો ક્યારેય જન્મ નથી, આ જીવનું ક્યારેય મૃત્યુ નથી.